Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, થોડાક દિવસોથી સામાજિક પ્રસંગમાં વ્યસ્ત હોવાના કારણે વિડીયો ચેનલ ઉપર નહોતો મૂકી શક્યો. ફરી વખત આપણે આપણી ચેનલ જે સિરીઝ છે એને કન્ટિન્યુ કરીએ છીએ. આજના આપણે લેક્ચર સિરીઝની અંદર માઇક્રો ટીચિંગ વિશે અભ્યાસ કરવાના છીએ. અગાઉની પરીક્ષાઓની અંદર માઇક્રો ટીચિંગમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાયેલા છે, કારણ કે તાલીમાર્થીઓ જે શિક્ષક બનવા માગે છે એનું પહેલું પગથિયું, કેમ કે એમને સ્કિલ જે છે, સ્કિલ ડેવલપમેન્ટ, કૌશલ્યોના વિકાસ માટે બીએડ કોલેજો, ડીએલ કોલેજોની માઇક્રો ટીચિંગ ભણાવવામાં આવતી હોય છે. તો આજે સંપૂર્ણ આપણે માઇક્રો ટીચિંગમાં વિશે અભ્યાસ કરીશું, કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે, ડિટેલમાં વિડીયો છે. ખાસ તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ આપણે જે વિડીયો લેક્ચર ભણાવીએ છીએ એની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણા ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો માઇક્રો ટીચિંગ મિત્રો, તમને ખ્યાલ જ હશે, તમે જો રેગ્યુલર બીએડ કે એવું કંઈ કરેલું છે તો તમને માઇક્રો ટીચિંગ વિશે ડિટેલમાં ખબર હશે. પણ એવા ઉમેદવારો કે જેમને નોર્મલી બીએડ કે રેગ્યુલર જ હોય છે, પણ તમને ખ્યાલ છે ગુજરાતમાં કઈ રીતની સિસ્ટમ ચાલે છે, જે લોકોએ ઘરે બેસીને બીએડ કરેલું છે, તો એવા ઉમેદવારોને આ વિશે ડિટેલમાં ખ્યાલ નહીં હોય. તો મિત્રો, માઇક્રો ટીચિંગ શું છે? તો અસરકારક વર્ગ શિક્ષણ પ્રત્યાયન માટે શિક્ષકની વિવિધ અધ્યાપન કૌશલ્યોમાં નિપુણતા હોય તે જરૂરી છે. અધ્યાપન કૌશલ્યો એટલે શાળાની અંદર જ્યારે શિક્ષક વર્ગખંડમાં ભણાવતો હોય ત્યારે એ અલગ અલગ પ્રકારના વર્તનો કરતો હોય છે. ઉદાહરણ તરીકે કેવી રીતે બોલવું, કેવી રીતે ઊભા રહેવું, કેવી રીતે વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવા, કેવી રીતે ઉદાહરણ વિદ્યાર્થીઓને આપવા, કેવી રીતે બ્લેકબોર્ડ ઉપર લખવું. તો આવા ઘણા બધા પ્રકારનો, હજારો પ્રકારના વર્તનો શિક્ષક દ્વારા કરવામાં આવતા હોય છે. તો આ શિક્ષક જે કૌશલ્યો છે, વર્તનો છે, એમાં નિપુણતા હોય, એમાં માસ્ટરી હોય એ ખૂબ જરૂરી છે, જેનો સીધો ઇમ્પેક્ટ વિદ્યાર્થીઓ ઉપર પડે છે. શિક્ષક વિષયવસ્તુનું વહન કરી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડે છે. તેનું વહન સારી રીતે થાય તે માટે શિક્ષક પાસે અધ્યાપન કૌશલ્યોમાં પારંગતતા અને પ્રભુત્વ હોવું જરૂરી છે. અધ્યાપન કાર્યને અસરકારક બનાવવા માટે શિક્ષક દ્વારા થતા વર્તનોના વિશિષ્ટ સમૂહને અધ્યાપન કૌશલ્ય કહેવામાં આવે છે. મિત્રો, આ પ્રશ્ન પણ પૂછાઈ શકે છે, કેમ કે માઇક્રો ટીચિંગ માટે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વર્તનો ઇમ્પોર્ટન્ટ છે અને અધ્યાપન કૌશલ્ય ઇમ્પોર્ટન્ટ છે. તો શું છે? અધ્યાપન કાર્યને અસરકારક બનાવવા માટે શિક્ષક દ્વારા જે વર્તનોનો વિશિષ્ટ સમૂહ છે, અહીંયા એક વર્તનની વાત નથી થતી, આખા વર્ગખંડની અંદર શિક્ષક જેટલા પણ વર્તન કરે છે, લેક્ચર સ્ટાર્ટ થાયથી લઈને લેક્ચર પૂરો થાય ત્યાં સુધીમાં તમામે તમામ વર્તનોને જો આપણે સમૂહ બનાવીએ તો એને અધ્યાપન કૌશલ્ય કહી શકાય. માઇક્રો ટીચિંગ દ્વારા શિક્ષણના કૌશલ્યો હસ્તગત કરવામાં આવે છે. મિત્રો, માઇક્રો ટીચિંગ શેના માટે ઇમ્પોર્ટન્ટ છે? તો આ જે કૌશલ્યો છે, જે કૌશલ્યો વર્ગખંડમાં શિક્ષકે કરવાના છે, તો એ કૌશલ્યોમાં પાવરધા લાવવા માટે, કૌશલ્યોમાં વિકાસ કરવા માટે, જેથી શિક્ષક સારી રીતે પોતાનું જે અધ્યાપન કાર્ય છે, ભણાવવાનું કાર્ય છે, એ સારી રીતે કરી શકે. ટૂંકમાં માઇક્રોટીચિંગ એ કોઈ શીખવાની પદ્ધતિ નથી. તમને ખ્યાલ આવી ગયો હશે માઇક્રોટીચિંગ શેના માટે છે. માઇક્રોટીચિંગ શિક્ષકને જે આ જે તે કૌશલ્યો છે એ કૌશલ્યોને કૌશલ્યોમાં વિકાસ કરવા માટે, કૌશલ્યોને પાવરધા બનાવવા માટે છે. એ કંઈ શીખવાની કોઈ પદ્ધતિ નથી, પરંતુ કૌશલ્ય પ્રાપ્ત કરવાની એક પ્રવિધિ છે, અભિગમ છે, એ તમે સમજી જજો. હવે આપણે લક્ષણો જોઈએ કે માઇક્રો ટીચિંગની અંદર ખરેખર હોય છે કઈ રીતનું. તો માઇક્રો ટીચિંગની વાત કરીએ, લક્ષણોની વાત કરીએ તો એકાદ નાના વિષય વસ્તુનું શિક્ષણ, ઓછો સમય પાંચથી સાત મિનિટ, ઓછા વિદ્યાર્થી પાંચથી દસ, કોઈ એક ચોક્કસ કૌશલ્યનો વિકાસ. ઉદાહરણ તરીકે કૌશલ્યનો વિકાસ, ઉદાહરણ તરીકે ઉદાહરણ કૌશલ્ય છે, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય છે, કાપા કાર્ય કૌશલ્ય છે. મિત્રો, માઇક્રો ટીચિંગમાં તમે તમારી સાથેના જે તાલીમાર્થીઓ હોય છે તમામને માઇક્રો ટીચિંગના પાઠ આપવાના હોય છે. જેમાં કઈ રીતનું હોય છે, તમારે એક નાનકડો એવો ટોપિક ગોતી લેવાનો કે જે પાંચથી સાત મિનિટ તમે ભણાવી શકો. બીજું, તમારા જે સાથી તાલીમાર્થીઓ છે, તમારા જે ભેગું ભણતા હોય એ તમારો જે તમે પાઠ ભણાવો છો પાંચથી સાત મિનિટ એનું ઓબ્ઝર્વેશન કરશે. પાંચથી દસ લોકો એ હશે, પાંચથી સાત મિનિટ તમારે ભણાવવાનું, વિષય વસ્તુ નાનું, અને તમારે કોઈ એક કૌશલ્યોને ધ્યાનમાં રાખીને જ પાઠ આપવાનો હોય છે. ઉદાહરણ તરીકે તમે પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય ભણાવો છો તો એના માટે તમે એક ટોપિક ગોતી લીધો, એ ટોપિકમાંથી જેટલા પણ પ્રશ્નો નીકળી શકે છે ત્યારે તમારે પ્રશ્ન પૂછવાના હોય છે. ટૂંકમાં માઇક્રો ટીચિંગની અંદર તમારે આ બધી વસ્તુ છે એ નાના પાયે હોય છે, વિષય વસ્તુ હાવ નાનું હોય, ઓછો સમય હોય, ઓછા વિદ્યાર્થીઓ હોય અને જે કૌશલ્ય છે એ કૌશલ્યને ધ્યાનમાં રાખીને તમારે આયોજન કરવાનું હોય છે. બીજું, કૃત્રિમ વર્ગખંડની પરિસ્થિતિ. શા માટે મિત્રો કૃત્રિમ વર્ગખંડ? કારણ કે બધી જે વસ્તુ છે કુદરતી, કુદરતી રીતે, કુદરતી મીન્સ કે તમારે સર્જન કરવાનું છે. તાલીમાર્થીઓ થોડાક સમય માટે વિદ્યાર્થી બની જાય છે. તમે શિક્ષક ભણાવો, પાઠ આયોજન કરો છો માઇક્રો ટીચિંગનું, તો તમે શિક્ષક હોય છે, તમારી સાથેના જે સહ તાલીમાર્થી છે, તમારી સાથે જે ભણે છે એ થોડાક પાંચથી સાત મિનિટ કે પાંચ દસ મિનિટ માટે એ વિદ્યાર્થીનો રોલ પ્લે કરતા હોય છે. તો આ એક કૃત્રિમ પ્રકારની વર્ગખંડની સ્થિતિનું નિર્માણ માઇક્રો ટીચિંગની અંદર થતું હોય છે. ખાસ સૌથી ઇમ્પોર્ટન્ટ જો હોય તો માઇક્રો ટીચિંગના સોપાનો છે. પહેલો પ્રશ્ન પૂછાઈ શકે છે કે માઇક્રો ટીચિંગના કુલ કેટલા સોપાનો છે? તો મિત્રો ખાસ યાદ રાખજો, માઇક્રો ટીચિંગના કુલ પાંચ સોપાનો છે. તમારે ક્રમ પણ યાદ રાખવાનો છે અને કઈ રીતનું માઇક્રો ટીચિંગમાં થતું હોય છે એ સમજાવું છું. પહેલું સોપાન છે મિત્રો શિક્ષણ એટલે કે ટીચિંગ. બીજું સોપાન છે પ્રતિપોષણ, ફીડબેક. ત્રીજું સોપાન છે પુનઃ આયોજન, રીપ્લાનિંગ. ચોથું જે સોપાન છે એ પુનઃ શિક્ષણ, રીટીચિંગ. અને પાંચમું સોપાન છે રી ફીડબેક અથવા પુનઃ પ્રતિપોષણ. મિત્રો, આ એક પ્રકારનું ચક્ર છે. માઇક્રો ટીચિંગમાં શા માટે એક ચક્ર રૂપે દર્શાવેલું છે? કારણ કે તમે કોઈ પણ કૌશલ્ય છે, ઉદાહરણ તરીકે કાપા કાર્ય કૌશલ્ય, કે કાપા કાર્ય એટલે કે બ્લેકબોર્ડ વર્કનું જે કૌશલ્ય છે એ જ્યાં સુધી તમારે પાવરધા ન આવે ત્યાં સુધી આ રીતે ચક્ર પ્રમાણે તમારે વારંવાર પ્રેક્ટિસ કરવાની હોય છે. પહેલું સોપાન છે શિક્ષણ. શિક્ષણ એટલે કે તમે જે નાનકડો એવો મુદ્દો લીધો હશે પાંચથી સાત મિનિટનો, જે પાંચથી સાત મિનિટ અથવા છ મિનિટનો, એ તમારે ભણાવવાનું છે. હવે તમે તમારા તાલીમાર્થીઓ જે સાથે છે અથવા આ ઉપરાંત તમારા કોલેજના જે પ્રોફેસર હશે એ પાછળ ઓબ્ઝર્વેશન કરતા હશે. તમે છ મિનિટ ભણાવશો એટલે પેલું તમારું સોપાન પતી જશે. હવે એ સોપાન પતશે એટલે તમારા જે સહતાલીમાર્થીઓ છે, પ્રોફેસર છે, એ તમારું છ મિનિટનું જે શિક્ષણ કાર્ય કરેલું છે એ જોઈને તમને ફીડબેક આપશે કે આ પ્રકારના સુધારાની જરૂર છે. તમે જે ટૂંકમાં જે કંઈ કંઈ પણ કૌશલ્ય હોય એ કૌશલ્યને ઓબ્ઝર્વેશન કરીને ફીડબેક આપશે કે આ સુધારા કરવાની જરૂર છે, આમાં આ વસ્તુ, ટૂંકમાં ફીડબેક આપશે. હવે એ ફીડબેક જે જે તમને આપવામાં આવે આખા સહ તાલીમાર્થીઓ, પ્રોફેસર દ્વારા, એ ફીડબેકને ધ્યાનમાં રાખીને હવે તમારે ફરીથી જે શિક્ષણ કાર્ય છે એને પુનઃ આયોજન કરવાનું, ફરીથી પ્લાનિંગ કરવાનું અને પ્લાનિંગ તમે પતી જાય એટલે ફરીથી શિક્ષણ કાર્ય કરવાનું. ટૂંકમાં તમારે પહેલાં ભણાવવાનું, ભણાવશો એટલે જે કંઈ ખામીઓ રહી હશે, સારી ખોટી, એ બધું સલાહ આપશે તમને સહતાલીમાર્થીઓ અને પ્રોફેસર. ફરીથી એ બધી જે સલાહ મળી છે સલાહને ધ્યાનમાં રાખીને ફરીથી આયોજન કરવાનું ત્રીજા તબક્કામાં, અને આયોજન પતી જાય એટલે ફરીથી તમારે ચોથા તબક્કાની અંદર ભણાવવાનું. હવે ફરીથી ભણાવશો તો ફરીથી હવે તમને એ જે સહતાલીમાર્થીઓ અને ઓબ્ઝર્વેશન કરીને તમને ફરી વખત ફીડબેક આપશે. એટલે આ રીતે તમારે તમને જે ફીડબેક મળે છે, પુનઃ પ્રતિપોષણ મળે છે, પ્રતિપોષણ મળે છે, એને ધ્યાનમાં રાખીને તમારે ધીમે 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 જે તે કૌશલ્યમાં સુધારા લાવતું જવાનું છે. ટૂંકમાં વારંવાર તમે આ પ્રેક્ટિસ કરતા જશો એટલે જે તે કૌશલ્યમાં તમારે જે તમારી સ્કિલ છે એ ડેવલપ થશે. ખાસ મિત્રો, પરીક્ષામાં ક્રમ પણ પૂછાઈ શકે છે. એકદમ ઇઝી ક્રમ છે. પહેલાં શિક્ષણ કાર્ય કરવાનું, શિક્ષણ કાર્ય પછી પ્રતિપોષણ, તમને ફીડબેક આપશે. પ્રતિપોષણ થઈ જાય એટલે પ્રતિપોષણ મળી જાય એને આધારે તમારે આયોજન કરવાનું, પુનઃ આયોજન, પુનઃ આયોજન પછી ફરીથી ભણાવવાનું એટલે કે પુનઃ શિક્ષણ, અને પુનઃ શિક્ષણ પછી ફરીથી તમને એ ફીડબેક આપશે એટલે પુનઃ પ્રતિપોષણ. ખાસ મિત્રો, એક આખું એક ચક્ર પતે એટલે ત્યારે છત્રીસ મિનિટનો ટાઈમ પૂર્ણ થતો હોય છે. દરેક તબક્કાની એક ટાઈમ લિમિટ છે. અમુક બુકોની અંદર શિક્ષણ કાર્ય છે, પુનઃ શિક્ષણ છે એ પાંચથી સાત મિનિટ હોય છે. પણ મિત્રો પાંચથી સાત મિનિટ કે છ મિનિટ એ બધું આમ લગભગ સરખું જ કહેવાય. પરીક્ષામાં એ રીતના ઓપ્શન તમને નહીં આપેલા હોય. ખાસ જે પુનઃ આયોજન છે, આયોજન માટે તમને સમય વધુ મળશે, ખાસ યાદ રાખજો. આયોજન માટે તમને બાર મિનિટ મળે છે, બાકી દરેક તબક્કાની અંદર છ મિનિટ. આવી રીતે કુલ એક ચક્ર જ્યારે પતે છે એમ ટોટલ એક ચક્રના છત્રીસ મિનિટનો સમયગાળો થાય છે.
આગળ જોઈએ, માઇક્રો ટીચિંગને ન્યૂનતા શિક્ષણ પણ કહેવાય છે. શા માટે મિત્રો ન્યૂનતા શિક્ષણ? કારણ કે અહીંયા દરેક વસ્તુ વિદ્યાર્થીઓ ઓછા, ટોપિક ઓછો, સમય ઓછો, તો આ રીતે માઇક્રો ટીચિંગને ન્યૂનતા શિક્ષણ પણ કહેવામાં આવે છે. માઇક્રો ટીચિંગની જો શરૂઆતની વાત કરીએ તો કેલિફોર્નિયાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના પ્રોફેસર ડ્વાઇટ એલન દ્વારા ઓગણીસો ને ત્રેસઠમાં માઇક્રો ટીચિંગની શરૂઆત કરવામાં આવેલી. મિત્રો, આ અગાઉ ઘણી વખત પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો છે અને આગામી પરીક્ષામાં પણ પૂછવામાં આવે છે. એ માટે સૌપ્રથમ શરૂઆત ડ્વાઇટ એલને કરી હતી, એ માટે ડ્વાઇટ એલનને માઇક્રો ટીચિંગના પ્રણેતા અથવા પિતા માનવામાં આવે છે. ફાધર ઓફ માઇક્રો ટીચિંગ કોને માનવામાં આવે છે? ડ્વાઇટ એલન. કેલિફોર્નિયાની જે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી છે અમેરિકાની અંદર આવેલી છે, એમને માઇક્રો ટીચિંગના પિતા માનવામાં આવે છે. તો મિત્રો, ભારતમાં ક્યારે શરૂઆત થઈ? ભારતમાં કોણે શરૂઆત કરી? તો ભારતમાં માઇક્રો ટીચિંગની શરૂઆત ઓગણીસો ને સડસઠની અંદર ડીડી તિવારીએ સીપીઆઈ અલાહાબાદમાં કરેલી. તો આ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. જો સૌ પ્રથમ પૂછાય તો ઓગણીસો ને ત્રેસઠની અંદર ડ્વાઇટ એલન દ્વારા કરવામાં આવી હતી અને ભારતની અંદર પૂછાય તો ઓગણીસો ને સડસઠની અંદર ડીડી તિવારી દ્વારા માઇક્રો ટીચિંગની શરૂઆત કરવામાં આવેલી હતી. મિત્રો, માઇક્રો ટીચિંગને સૂક્ષ્મ શિક્ષણ પણ કહેવામાં આવે છે. માઇક્રો એટલે સૂક્ષ્મ, ટીચિંગ એટલે શિક્ષણ, એટલે કે માઇક્રો ટીચિંગ સૂક્ષ્મ શિક્ષણ. ભારતમાં માઇક્રો ટીચિંગના પિતા ડૉક્ટર બી કે પાસીને પણ માનવામાં આવે છે, કારણ કે મિત્રો ડૉક્ટર બી કે પાસી દ્વારા માઇક્રો ટીચિંગ બાબતે, કૌશલ્ય બાબતે ઘણું ખરું રિસર્ચ કરેલું. એમને વીસ હજાર પ્રકારના વર્તનો આપેલા કે ડૉક્ટર બી કે પાસીના મતે શિક્ષક વર્ગખંડમાં વીસ હજાર પ્રકારના વર્તનો કરતો હોય છે. મિત્રો, તમે મેં હમણાં કીધું કયા કયા પ્રકારના વર્તનો, લખવું, બોલવું, કેવી રીતે ચાલવું, કેવી રીતે તમારે આંખો રાખવી, કેવી રીતે તમારે ઊભું રહેવું, એવા ઢગલો પ્રકારના વીસ હજાર પ્રકારના વર્તનો કરતો હોય છે. એમણે અલગ અલગ બાવીસ પ્રકારના કૌશલ્યોના પ્રકાર પણ આપવામાં આવેલા હતા. તો ખાસ આ બીકે પાસીનું ખાસ યાદ રાખજો, આ માટે એમનું મોટા પાયે યોગદાન છે, એટલે ઘણા લોકો બીકે પાસીને પણ ભારતમાં માઇક્રો ટીચિંગના પિતા તરીકે માને છે. તો ખાસ ઓપ્શનની અંદર જો ભારત જે બંને ઓપ્શન હોય, ઘણા કહે છે સાહેબ શરૂઆત ડીડી તિવારીએ કરી તો શા માટે બીકે પાસી? ઓપ્શનની અંદર મિત્રો ડીડી તિવારી પણ આપેલું હોય અને બીકે પાસી પણ આપેલું હોય તો તમે ફાધર ઓફ માઇક્રો ટીચિંગ ભારતની અંદર બીકે પાસી ટીક કરજો. તો આ રીતનું ભારતમાં માઇક્રો ટીચિંગના પિતા બીકે પાસીને માનવામાં આવે છે. બીકે પાસીના મતે શિક્ષક વર્ગખંડમાં વીસ હજાર જેટલા વર્તનો કરતો હોય છે. બીકે પાસી દ્વારા બાવીસ પ્રકારના કૌશલ્યોના પ્રકાર જણાવવામાં આવેલા. હવે મિત્રો, માઇક્રો ટીચિંગના પાઠને લઘુ પાઠ તરીકે પણ ઓળખી શકાય, સૂક્ષ્મ શિક્ષણ પણ કહી શકાય.
છે, કારણ કે આમાં દરેક વસ્તુ નાના પાયા પર હોય છે. માઇક્રો ટીચિંગ એ શિક્ષકને માઇક્રોસ્કોપ હેઠળ મૂકે છે, કારણ કે અહીંયા જે શિક્ષક છે, જે તાલીમાર્થી છે, એનું ઓબ્ઝર્વેશન થાય છે, એની ઝીણી ઝીણી બાબતોને ઓબ્ઝર્વ કરીને સલાહ આપવામાં આવે છે, સુધારો કરવા માટે જણાવવામાં આવે છે, કારણ કે એની જે સ્કિલ છે, જે કૌશલ્ય છે એને કેળવવાનો છે. માઇક્રો ટીચિંગથી શિસ્તની સમસ્યા પણ નિયંત્રિત કરી શકાય છે. મિત્રો, શા માટે શિસ્તની સમસ્યા નિયંત્રિત કરી શકાય છે? કારણ કે શિક્ષક પાસે એ પ્રકારની સ્કિલ હશે, કૌશલ્ય હશે. ઉદાહરણ તરીકે ક્લાસરૂમમાં ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા છે, શિક્ષક બધા એકબીજા વાતો કરે છે, મોટો મોટો અવાજ કે શિક્ષક તરત એક જ વિદ્યાર્થીને ઊભો કરીને એની પાસે પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય મોટા પાયે સારું હોય તો તરત શિક્ષક એક વિદ્યાર્થીને ઊભો કરીને પ્રશ્ન પૂછશે તો બાકીના તરત વિદ્યાર્થીઓ શાંત થઈ જશે, કારણ કે મને પૂછશે તો. તો શિક્ષક પાસે એ પ્રકારની સ્કિલ હોવી જોઈએ કે ટૂંકમાં આ પ્રકારની સ્કિલો કેળવાયેલી હશે તો એ જે શિસ્તની સમસ્યા છે એનું જે નિયંત્રિત પણ કરી શકે છે. મિત્રો, આપણે માઇક્રો ટીચિંગની આ બધી બાબતો જાણી, પણ અહીંયા ઘણી ખરી મર્યાદાઓ પણ નડે છે, જેથી અસરકારક માઇક્રો જે બીએડના તાલીમાર્થીઓ હોય છે એ અસરકારક રીતે પોતાની જે કૌશલ્ય છે એ કેળવી શકતા નથી. કઈ કઈ મર્યાદાઓ છે? પહેલું છે સમયની મર્યાદા. શા માટે સમયની મર્યાદા? તમને ખ્યાલ છે કે બીએડની સાથે સાથે અભ્યાસક્રમ બીજો બધા પૂરા કરવાના હોય છે, ભણાવવાનું હોય છે, પરીક્ષાલક્ષી ભણાવવાનું હોય છે, તો એટલો બધો માઇક્રો ટીચિંગ માટે એ સમય નથી આપી શકતા. એક બે દિવસ ખાલી માઇક્રો ટીચિંગના પાઠ લેવામાં આવે છે, પછી પૂરું કરી દેવામાં આવે છે. તો બે દિવસની પ્રેક્ટિસના આધારે એટલું બધું જે કૌશલ્ય છે એ કેળવી ન શકે, તો એક સમયની મર્યાદા છે. વહીવટી મર્યાદા, વહીવટી કારણોસર પણ કોલેજમાં સંપૂર્ણ જે કૌશલ્ય કેળવવાની જે માઇક્રો ટીચિંગનો કાર્યક્રમ છે એ પૂરો કરી શકાતો નથી. ભૌતિક સુવિધાઓનો અભાવ. ભૌતિક સુવિધા એટલે તમને ખ્યાલ છે કે ધારો કે બીએડનો કોઈ ક્લાસ છે, પચાસ વિદ્યાર્થીઓ છે, તો પચાસે પચાસ વિદ્યાર્થીઓ એકસાથે નહીં ભણાવી શકે. ક્લાસરૂમ છે, પાંચ કે સાત ક્લાસરૂમ છે કોલેજની અંદર, તો સાત ક્લાસરૂમમાં ખાલી સાત જ વિદ્યાર્થી ભણાવી શકશે. તો આ રીતે બીજી બધી ઘણી બધી ભૌતિક સુવિધાઓ, એટલી બધી બેન્ચીસ ન હોય, વ્યવસ્થિત બ્લેકબોર્ડ ન હોય, માઇક સિસ્ટમ ન હોય, ડિજિટલ ડિસ્પ્લે બોર્ડ ન હોય, એવી જો જેટલી ભૌતિક સુવિધાઓ સારી હશે તો એ પ્રમાણે એ કૌશલ્યના વિકાસમાં ફાયદો થશે. તો કોલેજોમાં ભૌતિક સુવિધાના અભાવના કારણે પણ જે માઇક્રો ટીચિંગની મર્યાદા ગણાતી હોય છે. આ ઉપરાંત શૈક્ષણિક સાધનોનો અભાવ. તમને મિત્રો આપણે વાત કરી અગાઉ કે પહેલો તબક્કો છે શિક્ષણનો, પછી ફીડબેક આપવાનો હોય છે. તો જે તાલીમાર્થી ખુદ ભણાવે છે એ જો કોલેજની અંદર વિડીયોગ્રાફી માટે કેમેરા ને એવું બધું હશે તો તાલીમાર્થી ખુદ પોતાનું ઓબ્ઝર્વેશન કરીને પોતાની જાતે જ ડિસાઇડ ઘણી વસ્તુ કરી શકશે કે મેં કઈ રીતે ભણાવ્યું. તો પોતાની જાતે જ જો ઓબ્ઝર્વેશન થતું હોય તો પોતાના જે ફીડબેક છે એ વધુ અસરકારક રીતે કામ કરી શકે. તો કોલેજની અંદર જો વિડીયો માટે કેમેરા અને ટેપ ને એ બધું નહીં હોય તો અસરકારક જે માઇક્રો ટીચિંગનું કામ છે એ નહીં થઈ શકે. આ ઉપરાંત તાલીમ પામેલા નિરીક્ષકોનો અભાવ. તો જો નિરીક્ષકો છે, તમને ખ્યાલ છે કે ઓબ્ઝર્વેશન કોણ કરતા હોય છે? તાલીમાર્થીઓ કરતા હોય છે અને પ્રોફેસર પણ કરતા હોય છે. જો એ તાલીમ પામેલા ન હોય, વ્યવસ્થિત એમની પાસે તાલીમ નહીં હોય તો જે માઇક્રો ટીચિંગનો મુખ્ય હેતુ છે એ પરિપૂર્ણ નહીં થાય. તો પરીક્ષામાં પૂછાય કે માઇક્રો ટીચિંગની મર્યાદાઓ કઈ કઈ છે? તો સમયની મર્યાદા, વહીવટી મર્યાદા, ભૌતિક સુવિધાઓનો અભાવ, શૈક્ષણિક સાધનોનો અભાવ, તાલીમ પામેલા નિરીક્ષકોનો અભાવ, આ બધી જે છે એ માઇક્રો ટીચિંગની મર્યાદાઓ છે. મિત્રો, tet tat પરીક્ષાઓની અંદર ઘણી ખરી વ્યાખ્યાઓ પણ પૂછાતી હોય છે. ડાયરેક્ટ પરીક્ષામાં કે આ વ્યાખ્યા છે એ વ્યાખ્યા આપી દે અને કોને આપેલી છે, તો ડાયરેક્ટ માઇક્રો ટીચિંગમાં પણ ઘણા ખરા વ્યાખ્યાઓ પ્રશ્ન પૂછાતા હોય છે. તો પહેલી વ્યાખ્યા છે ડ્વાઇટ એલન દ્વારા આપવામાં આવી છે, કારણ કે માઇક્રો ટીચિંગના પ્રણેતા છે. તો ખાસ વર્ગના કદ અને સમયની દ્રષ્ટિએ માઇક્રો ટીચિંગ એ માપી શકાય એવી પ્રક્રિયા છે. આવું કોણે કીધું હતું? ડ્વાઇટ એલન દ્વારા કીધું હતું. હવે મિત્રો, વ્યાખ્યાઓમાં તમારે કેવું કરવાનું? તમારે વ્યાખ્યાઓ આખી આખી ગોખવાની નહીં, એમાં આવતા એક બે શબ્દોને ધ્યાને રાખીને એને જે તે જે તે વ્યક્તિ દ્વારા વ્યાખ્યા આપવામાં આવેલી કનેક્ટ કરી લેવાનું. જો ડ્વાઇટ એલનનું તમારે પ્રશ્ન પૂછાય તો આ ખાલી બે જ વસ્તુ યાદ રાખવાની કે વર્ગના કદ અને સમય માપવાની વાત કોણે કરી છે? તો ડ્વાઇટ એલને કરી છે. એ પછી થોડુંક ફેરવીને ટ્વિસ્ટ કરીને પરીક્ષામાં પૂછાય તો એ ડ્વાઇટ એલન જ આવશે. ખાસ મેં શું કીધું? વર્ગના કદ અને સમયની દ્રષ્ટિએ માઇક્રો ટીચિંગને માપવાની વાત કોને કરેલી છે? તો ડ્વાઇટ એલને. આ ઉપરાંત બીજી વ્યાખ્યા છે, માઇક્રો ટીચિંગ એ વર્ગ શિક્ષણ માટેના શિક્ષકના વર્તનમાં ફેરફાર લાવવા માટેની અસરકારક પ્રયુક્તિ છે. તો આવું કોને કીધેલું છે? કેલન બેક દ્વારા કહેવામાં આવેલું છે. તો ખાસ આટલી વસ્તુ ખાલી યાદ રાખવાની કે માઇક્રો ટીચિંગમાં વર્તનમાં ફેરફાર લાવવાની વાત કોણે કરેલી છે વ્યાખ્યાની અંદર? તો કેલન બેક દ્વારા કહેવામાં આવ્યું છે. ટ્રીક તરીકે એવું પણ યાદ રાખી શકો, મેં પણ એવું યાદ રાખેલું કે કેલન એટલે કે કે હિન્દીમાં આપણે કેલા કહીએ ને, તો એવી રીતે કેલા ખાવાથી વર્તનમાં ફેરફાર આવે, તો કેલન બેક. માઇક્રો ટીચિંગ એ વર્ગ શિક્ષણ માટેના વર્તનમાં ફેરફાર લાવવા માટેની અસરકારક પ્રયુક્તિ છે. બાકી મિત્રો, તમારી રીતે પણ તમે ટ્રીક સેટ કરી શકો છો. આખી વ્યાખ્યાઓ ગોખવાનો પ્રયત્ન નહીં કરવાનો. વ્યાખ્યામાં સ્પેશિયલ એક બે વર્ડ જે એ પ્રકારના આવતા હોય કે જે યુનિક હોય એ શબ્દ યાદ રાખવાના અને જે તે કોણે જે તે વ્યક્તિએ આપેલું છે એ રીતનું યાદ રાખી શકો. આ ઉપરાંત ત્રીજી વ્યાખ્યા છે, માઇક્રો ટીચિંગ એ શિક્ષણનો નાના પાયા પરનો નમૂનો છે. તો અહીં ખાસ નાના પાયા પરનો નમૂનો એ કોને આપેલું છે? John H Mir. તો આ રીતે અલગ અલગ માઇક્રો ટીચિંગની વ્યાખ્યાઓ અલગ અલગ વ્યક્તિઓ દ્વારા આપવામાં આવેલી છે. મિત્રો, માઇક્રો ટીચિંગ વિશે હજી એક આપણે એક લેક્ચર મૂકીશું કે જેમાં અલગ અલગ કૌશલ્યો વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું, કઈ રીતે કૌશલ્યની અંદર માઇક્રોપાઠ આયોજન કરવામાં આવતું હોય છે, કયા પ્રકારના કૌશલ્યની અંદર કયા પ્રકારના જે બાબતો છે એ ધ્યાનમાં રાખવામાં આવતી હોય છે. તો આજના વિડીયોની અંદર આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ખાસ જો તમારે વિડીયો જે ભણાવ્યો છે એની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે. ટેલિગ્રામ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ધન્યવાદ.
Audio Jungle.